ખંભાળિયા કલેકટર કચેરી ખાતે વૈષ્ણવોએ આવેદનપત્ર પાઠવી ફિલ્મ સામે વિરોધ નોંધાવ્યો છે કે જેમાં ઓટીટી પ્લેટફોર્મ પર રજૂ થવા જઈ રહેલ ફિલ્મ મહારાજ તેનો વિરોધ નોંધાવ્યો છે. બજરંગ દળ પણ વૈષ્ણવોની સાથે ફિલ્મના વિરોધમાં જોડાયું છે. ખંભાળિયા કલેકટર કચેરીએ વૈષ્ણવોએ આવેદન આપી મહારાજ ફિલ્મ સામે વિરોધ નોંધાવ્યો છે. ઓટીટી પ્લેટફોર્મ પર રજૂ થવા જઈ રહેલ મહારાજ ફિલ્મનો વિરોધ નોંધાવાઈ રહ્યો છે. બજરંગ દળ પણ વૈષ્ણવોની સાથે ફિલ્મના વિરોધમાં જોડાયું છે. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી હિન્દુ સમાજ સંગઠન અને વૈષ્ણવોએ ફિલ્મનો વિરોધ નોંધાવ્યો છે. શ્રી કૃષ્ણ એવં મહાપ્રભુજીના વિશે બીભત્સ ચિત્રણ કરેલ હોય વિરોધ નોંધાવતા વૈષ્ણવ સમાજના લોકો વિશાળ સંખ્યામાં કલેક્ટર કચેરીએ એકત્રિત થયા.
વલ્લભાધીશ કી જય. અમે લોકો અહીંયા ખંભાલિયામાંથી, હું સેવાકુંજ હવેલીમાંથી માધવી બહુજી ગોસ્વામી અહીંયા આવ્યા છીએ કચેરીમાં. અમે જે મહારાજ ફિલ્મ જે આવવાની છે એમાં અમારા સંપ્રદાયનું અને પુષ્ટિ માર્ગનું બહુ જ મન દુભાય એવું બધું એમાં ડાયલોગ અને છે, એ હિસાબે અમને બહુ જ વૈષ્ણવોનું મન દુભાય છે, એટલા માટે એ આગળ રિલીઝ ન થવી જોઈએ એના પ્રયાસો અમે લોકો કરીએ છીએ. અત્યાર સુધીમાં 28 તારીખ સુધીનો સ્ટે આવેલો છે. આગળ અમારી ઈચ્છા છે કે આગળ એ રિલીઝ થવી જ ન જોઈએ અને જો રિલીઝ થશે તો અમે ઉગ્ર આંદોલન કરવા માટે અમે ભેગા થયેલા જ છીએ અને અમારા મનમાં છે જ એવું કે અમે નહીં કરવા દઈએ એમ. એટલે અમે અહીંયા કચેરીમાં રિક્વેસ્ટ કરી છે અને અરજી નોંધાવી છે કે આ પિક્ચરનું થવું ન જોઈએ, એ આવવી ન જોઈએ. જો આવશે તો અમને બધાને બહુ જ મન દુઃખ થશે. અને શ્રી કૃષ્ણ વિશે અને શ્રી મહાપ્રભુજી વિશે જે આમાં ગલત બધું બતાવેલું છે એ ન હોવું જોઈએ. અમારા ગુરુ છે અને અમારા કૃષ્ણ એ અમારા ભગવાન છે, એ હિસાબે કોઈ દિવસ એવી રીતે એમના માટે ગલત જો આવશે તો અમે લોકો નહીં ચલાવી લઈએ. શ્રી વલ્લભાધીશ
આંદોલન કરવામાં આવશે જો નહીં રોકાય તો.
શ્રી વલ્લભાધીશ કી જય. અમે લોકો જામ ખંભાલિયામાં સેવાકુંજ હવેલીમાંથી હું શ્રી ગોસ્વામી શ્રી માધવી વહુજી અને મારા સાથે મારા બધા વૈષ્ણવો સહચરો બધા અમારે સાથે છે અને અમે ફિલ્મ જે મહારાજ ફિલ્મ આવે છે એનું બાયકોટ કરવા માટે અમે લોકો બધા ભેગા થયા છીએ. અમે લોકો બધાએ સાઇન કરી અને લેટર લખી અને અહીંયા કચેરીમાં અમે નોંધાવ્યું છે કે ભાઈ, આ જે ફિલ્મ આવે છે એ આપણે રિલીઝ ન થવી જોઈએ, કેમ કે વૈષ્ણવોના મનમાં બહુ જ એના પ્રત્યે ખરાબ બોલાયેલું છે, એમાં ડાયલોગ પણ બહુ સારા નથી. એટલે એ હિસાબે અમારા વૈષ્ણવ ધર્મનો, પુષ્ટિમાર્ગ ધર્મને વગોવાની વાત છે આ, એટલે એ બધું ન થવું જોઈએ. એ હિસાબે આપણે આ વસ્તુ અહીંયા કરીએ છીએ. અને આગળ અત્યારે સુધીમાં તો 28 તારીખ સુધીનું સ્ટે આવી ગયું છે એમાં, પણ હવે આગળ પણ ન થાય રિલીઝ એની આપણી બધાએ કોશિશ કરવાની છે, એ જ અમે કરીએ છીએ. વલ્લભા.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.